નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તલમાં આવતા રોગ વિશેની. આગલા વિડીયોમાં આપણે સોમવારે વાત કરી ગયા કે તલ ઉગ્યા પછી ત્રીજું પિયત ક્યારે આપવું અને ત્રીજા પિયત વખતે કયું ખાતર આપવું. હવે મહત્વનું છે પાક સંરક્ષણ અને પાક પોષણ. તો પાક સંરક્ષણમાં વાત કરીએ તો કે જીવાતમાં તો આપણને ખ્યાલ હોય કે જીવાત આવી ગયા પછી આપણે કાંઈ પણ રાઉન્ડ લઈ તો નિયંત્રણ થતું હોય છે. પણ રોગ વસ્તુ એવી છે કે રોગ લાગી ગયા પછી, નુકસાન થયા પછી આપણને ખ્યાલ પડે છે. ત્યાર પછી આપણે નિયંત્રણ લેવા જઈએ પણ ઘણું બધું આર્થિક આપણે નુકસાન સહન કરવું પડતું હોય છે. તો રોગની વાત કરીએ તો કે તલ છે એ પેડિલેસી ફેમિલી એટલે કે પેડિલેસી કુળનો પાક હોવાથી, પોલા થડવાળો પાક હોવાથી આમ સેન્સિટિવ બહુ છે, ચિકાસવાળો પાક છે. એને ભેજવાળું વાતાવરણ પણ નુકસાન કરી જાય છે, ઝાકળ પણ નુકસાન કરી જાય છે. ઉનાળુ તલમાં એટલો બધો વાંધો આવતો નથી, પણ ચોમાસું હોય ત્યારે ઘણું બધી વખત એવું થાય છે કે કોઈ બ્લાઇટ આવવાથી, સર્કોસ્પોરા લીફ સ્પોટ આવવાથી આખો પાક ફેલ થતો હોય છે. હવે આમાં આપણે રોગની વાત કરીએ તો પેલું એક જે અગત્યનો રોગ હોય તો કે સુકારો, ફ્યુઝેરિયમ નામની ફૂગથી જે થતો રોગ છે એ સુકારો છે. તલવાળાનો તલ હશે કે આગળ 2-3 વર્ષ તલ થયેલાય છે તો આ સુકારાનું આગમન થતું જ હોય છે. તો આના નિયંત્રણ માટે મહત્વનું કે આપણે કોઈ પણ કોન્ટેક્ટ ફૂગનાશકનો પટ મારીને વાવેતર કરેલું હોય તો પણ ચાલે. બીજું, ત્રીજા પિયતે આપણે આગલા વિડીયોમાં કીધું એમ જો સુકારા માટે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નામની ફૂગનાશક બેક્ટેરિયા પાવામાં આવે તો પણ એના પરિણામ મળે. બીજું, ટેમ્પરેચર હોય તો પણ ક્યારેક એવું બને કે રિઝલ્ટ ઓછું મળે, તો રાસાયણિક ફૂગનાશકમાં આપણે મેન્કોઝેબ પ્લસ મેટાલેક્ઝિલ છે એ પાણી સાથે પાઈ શકીએ, કોપર પણ પાઈ શકીએ, મેન્કોઝેબ પ્લસ કાર્બેન્ડિઝમ પણ પાઈ શકીએ. આમાંથી કોઈ પણ ફૂગનાશક એક એકરે 500 ગ્રામ રાખવું પડે. ત્યાર પછી છે કે તલના પાનના ટપકા અને થડના કોહવારો. પાનના ટપકા અને કોહવો, જે થડનો કોહવારો છે એ જોઈએ તો ફાઇટોપથોરા નામની ફૂગથી થાય છે. ફાઇટોપથોરા છે એ પોલા થડવાળું હોય અને વધારે ડેમેજ કરતું હોય કે તલ છે, ટમેટી છે, બટાકા છે. આ વખતે જોઈએ તો કે બટાકામાં ફાઇટોપથોરા બ્લાઇટે ઘણું બધું નુકસાન કર્યું છે. તલમાં પણ જ્યારે ફાઇટોપથોરા આવી જાય ત્યારે ઘણું બધું નુકસાન કરે છે. આના માટે એડવાન્સમાં જો ફૂગનાશકનો ઉપયોગ કરેલો હોય અથવા થડે અડે તો જ કામ કરશે, આવી ગયા પછી બહુ કામ કરતું નથી. બીજો રોગ છે પાનના ટપકા. એટલે પાનના જે ટપકા છે એ સર્કોસ્પોરા લીફસ્પોટ નામની ફૂગથી થાય છે કે સર્કોસ્પોરા સિસેમી નામની જે ફૂગ છે એની હિસાબે થતું હોવાથી આને પણ ઉપર જે ડાઘા પડે છે બ્રાઉન કથ્થઈ કલરના, આના માટે પણ આપણે કોઈ પણ જે ફાઇટોપથોરા બ્લાઇટમાં જે ફૂગનાશક છાંટીએ છીએ એ જ ફૂગનાશક આમાં ચાલે. એની વાત કરીએ તો આપણે એઝોક્સ્ટ્રોબિન ગ્રુપની અત્યારે કોઈ પણ ફૂગનાશક છે, જેમ કે એઝોક્સ્ટ્રોબિન 4.8% અને ક્લોરોથેલોલિન 40%, આનું જે કોમ્બિનેશન છે એ સર્કોસ્પોરા લીફસ્પોટ, ફાઇટોપથોરા બ્લાઇટ, આ બેયમાં પણ આના રિઝલ્ટ સારા મળે છે. બીજું, થડ અને બૈઢા પરના ટપકા, એટલે કે થડમાં જે ઓલા બદામી કલરના જે ટપકા પડે છે, બરડા ઉપર જે ટપકા પડે છે પાણી પોચા કલરના, અને પાછળથી જે તાતણા જેવું ડેવલપ ફૂગ જે થાય છે એ કોલિટ્રોટ્રાઇકમ નામની ફૂગ છે, જે આપણે મરચીમાં અને ટમેટીમાં જે ફળનો સડો કે એ ટાઈપની એ ફૂગ છે. એટલે આ જે બૈઢા ઉપર જે ડાઘા પડે છે એમાં વાત કરીએ તો ઓલી જે ફૂગનાશક જે છે થડનો કોહવારો અને સર્કોસ્પોરા લીફ સ્પોટ, એમાં જે ફૂગનાશક છટાય છે એ જ ફૂગનાશક આમાં સેમ ચાલશે, પણ એક કોપર વધારાનું આપણે એડ કરવાનું આવે છે. જો કોપર એડ કરી અને એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન 30 ml અને 40 ગ્રામ કોપર આ બે મિક્સ કરીને છાંટવામાં આવે તો આ ત્રણેય રોગ નિયંત્રણ થાય. થડનો કોહવારો હોય તોય ભલે, પાનના ટપકા હોય તોય ભલે અને બૈઢાના ટપકા હોય તોય ભલે. આમ રોગ અલગ અલગ છે, નિયંત્રણમાં આપણે કોમ્બિનેશનમાં આ આવી રીતે ફૂગનાશક લઈ અને આપણે આપી શકીએ. બીજું છે ભૂકી છારો અને તળછારો, એટલે કે પાનની ઉપર એ સફેદ પાવડર હોય છે, પાનની નીચે પણ સફેદ પાવડર હોય છે. સફેદ પાવડરનું કોઝલ ઓર્ગેનિઝમ જોઈએ તો લેવીલુલા ટૌરિકા અને ઇરિસિફી પોલિગોની. લેવીલુલા ટૌરિકા છે એ પાનની ઉપરની બાજુમાં સફેદ પાવડર થાય છે, જ્યારે ઇરિસિફી પોલિગોની છે પાનની નીચેની બાજુ સફેદ પાવડર થાય. આમાં આપણે કોઈ પણ ઝોલ ગ્રુપનું ફૂગનાશક પાછળ ઝોલ આવે કે હેક્ઝાકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, ડાયફેકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેટ્રાકોનાઝોલ છે, આમાંથી કોઈ પણ ફૂગનાશકનો છંટકાવ કરવામાં આવે તો આ ભૂકી છારો છે એ નિયંત્રણ થઈ શકે. બીજું કે જો એમાં સલ્ફર 30થી 40 ગ્રામ ઉમેરવામાં આવે તો એમાં થોડુંક રિઝલ્ટ સારું મળે. કન્ડિશન એ છે ટેમ્પરેચર, વાતાવરણ, ભેજનું પ્રમાણ જોઈ અને સલ્ફરનો ઉપયોગ કરવો. જો આડેધડ સલ્ફરનો ઉપયોગ કરવામાં આવશે તો ક્યારેક ફાયદાની જગ્યાએ નુકસાન પણ કરી જશે. બીજું જોઈએ તો પર્ણગુચ્છનો રોગ એક આવે છે. આપણે ઘણીવાર જોઈએ કે તલના અમુક માથા છે એ બંધાઈ જાય કે એ જે આપણે છોડ આખો ઝુમરાઈ જાય છે, એ એક માઇકોપ્લાઝમા નામના વાયરસથી થતો રોગ છે. અને આ વાયરસ છે એ કીટક એટલે કે જંતુ દ્વારા ફેલાય છે. કેમ કે સફેદ માખી હોય, લીલા ચૂસિયા હોય, કથેરી હોય, મોલોમચ્છી હોય, એમાં વધારે પડતું લીલા ચૂસિયા અને સફેદ માખીનું તલમાં ઉપદ્રવ હોય એનાથી ફેલાય. તો જે પર્ણગુચ્છનો રોગ છે એમાં તો પહેલાં જેટલા એવા છોડ થયા હોય એ ઉપાડીને ખેતર બહાર કાઢી અને સળગાવી દેવા. બીજું, જ્યારે છંટકાવ કરવામાં આવે ત્યારે ચૂસિયા જીવાતની દવા નાખી અને ચૂસિયા જીવાતને નિયંત્રણમાં લેવી. ત્રીજું એક હમણાં 2 વર્ષથી દેખાય છે ફૂલનો સડો, એટલે કે ફૂલ જે હોય એ પાણી પોચું જેવું થઈ સુકાઈ જાય છે અને ત્યાં હળો લાગી જાય, એટલે ત્યાં બૈઠું બંધાતું નથી. આ રોગ જે છે એ ચોમાસામાં વધુ પ્રમાણમાં જોવા મળે છે, જે રાઇઝોપસ નામની ફૂગથી આ થતો રોગ છે. આના માટે કન્ડિશન એવી છે કે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે પહેલું તો નાઇટ્રોજનનો આપવું, બીજું ભેજનું પ્રમાણ નિયંત્રણમાં રાખવું, અને બીજું કે ભેજ શોષાય એવી ફૂગનાશકનો છંટકાવ કરવામાં આવે તો રાઇઝોપસમાં એટલે કે ફૂલનો સડો છે એમાં નિયંત્રણ મેળવી શકાય. તો આવી રીતે તલમાં બીજા ઘણા બધા રોગ આવે છે, ઘણી બધી જીવાત આવે છે, પણ આપણે જે સૌરાષ્ટ્રમાં જનરલી આ રોગ આવે છે એના વિશેની માહિતી આપી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. બીજું કે બીજો લગતો કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પણ લખીને તમે પૂછી શકો છો. અમે ગુજરાતીમાં લખી અને એમનો જવાબ આપીએ છીએ. તો આવી જ માહિતી તમને આગળના વિડીયોમાં મળતી રહે. નમસ્કાર.